Banaskantha જિલ્લાના અમીરગઢ તાલુકાની આદિવાસી વિસ્તારની શાળાઓ આજે વિદ્યાર્થીઓ વિના ખાલી રહી હતી. જાતિના દાખલા મેળવવા પડતી મુશ્કેલીઓના વિરોધમાં આદિવાસી સમાજના વાલીઓએ પોતાના બાળકોને શાળાએ મોકલ્યા ન હતા. આ અનોખા વિરોધને કારણે ટ્રાઇબલ વિસ્તારની સિત્તેર જેટલી શાળાઓ વિદ્યાર્થી વિહોણી બની હતી. શાળાઓમાં શિક્ષકો હાજર હતા, પરંતુ એક પણ વિદ્યાર્થી શાળાએ પહોંચ્યો ન હતો. આદિવાસી સમાજ લાંબા સમયથી જાતિ અંગેના દાખલા નીકાળવામાં પરેશાનીઓનો સામનો કરી રહ્યો છે. આ મામલે અનેક વખત રજૂઆતો કરવા છતાં કોઈ ઉકેલ ન આવતા સમાજના લોકોએ આ નિર્ણય લીધો હતો. આદિવાસી સમાજના આગેવાનોએ જણાવ્યું કે આ વિરોધનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓ અને યુવાનોના ભવિષ્યને સુરક્ષિત કરવાનો છે. હાલમાં ઘણા યુવાનો સરકારી નોકરી મેળવ્યા પછી પણ જાતિના દાખલા રદ થવા જેવી સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે. ભવિષ્યમાં વર્તમાન વિદ્યાર્થીઓ આવી મુશ્કેલી ન પડે તે માટે આ પગલું ભરવામાં આવ્યું છે. સરકારનું ધ્યાન દોરવા માટે અગાઉ કલેક્ટર કચેરી, મુખ્યમંત્રી સુધી આવેદનપત્રો પાઠવ્યા, પરંતુ કોઈ નિરાકરણ ન આવ્યું. આ એક દિવસીય શાંતિપૂર્ણ વિરોધ સ્વયંભૂ રીતે વાલીઓ દ્વારા કરવામાં આવ્યો હતો. આગેવાનોએ ચીમકી ઉચ્ચારી છે કે જો સરકાર આ મુદ્દે ઝડપથી કોઈ ઉકેલ નહીં લાવે તો અથવા તો ચર્ચા નહીં કરે તો ભવિષ્યમાં આગેવાનો સાથે મળીને આગળની રણનીતિ નક્કી કરવામાં આવશે.
ઓકે. શું તકલીફ પડે છે દાખલા નથી મળતા એના કારણે?
એ સાહેબ, બે હજાર ત્રેવીસમાં મારો છોકરો સિવિલ એન્જિનિયરમાં લાગેલો. દાખલા દાખલો તો એ એને આપેલો છે પહેલાં, જે તે પહેલાં કાઢેલો, એટલે આદિવાસી ડુંગરી ગરાસિયા રાકેશભાઈ તારાભાઈ ભેરાભાઈ ડુંગરી ગરાસિયા, બરાબર. એના પછી દાદાના પુરાવા ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવા ગયા ને એટલે ડોક્યુમેન્ટ માગેલું હતું, એમાં દાદાનો પુરાવો માગેલો હતો. દાદાના પુરાવામાં ઓગણીસો પચાસના પુરાવા લાવો કે, તો દાદાના પુરાવામાં લખેલું છે રજપૂત ગરાસિયા, તો તમે આદિવાસી આવતા નથી, બરાબર. એવી રીતે કરીને ઓર્ડર હજુ સુધી આપ્યો નથી.
કેટલો સમય થયો?
બે આ બે હજાર ત્રેવીસથી મોડીને આ બે હજાર પચીસ થઈને બે વર્ષ થઈ ગયા ને ઓર્ડર નથી આપ્યો.
ઓર્ડર આપ્યો નથી, દાખલાને લીધે અટક્યું.
દાખલા એટલે દાખલા બિરસા મુંડામાં અમે ગયા એટલે દાખલો લઈ લીધો અસલી.
કેટલા લોકો આવી હશે આપણા વિસ્તારના?
આપણા વિસ્તારના લગ લગભગ પંદરેક જણા હશે આસપાસ.
શું માગણી કરે છે લોકો?
ઓગણીસો પચાસના પુરાવા માગે. ઓગણીસોના પચાસના પુરાવા તો સાહેબ છે જ નથી. સુડતાલીસમાં દેશ આઝાદ થયો ને ઓગણીસો પચાસ સુડતાલીસ છપ્પનમાં સ્કૂલો ચાલુ થઈ, એમાંથી જે જ્ઞાન ના હોવાથી રજપૂત ગરાસિયા અને ગરાસિયા લખેલું છે. અમારે
તમારી માગણી શું છે?
અમારે જે જે લખેલું છે હાલ જે ઓગણીસો ને એકોતેરથી મળીને જે ડુંગરી ગરાસિયા લાગુ કરેલું છે એ પ્રમાણે અમારે હક મળવો જરૂરી છે એમ.
ઓકે, શું નામ તમારું?
મારું નામ તારાભાઈ ભેરાભાઈ.
આ અંગે દાંતાના ધારાસભ્ય કાંતિભાઈ ખરાડીએ જણાવ્યું હતું કે આજે અમીરગઢ તાલુકાની આદિવાસી શાળાઓ વાલી મારફતે બંધ કરવામાં આવી છે.
આજે એટલા માટે બંધ કરી છે કે આદિવાસી વિસ્તારની અંદર આદિવાસીના દાખલાઓ જે કાયમી મળતા હતા એ દાખલાઓ રદ કરવામાં આવ્યો છે, બંધ કરવામાં આવ્યો છે. તેના વિરોધમાં અંદર આજે સંપૂર્ણ આદિવાસી વિસ્તારની શાળાઓ બંધ કરવામાં આવી છે. વધુમાં જણાવ્યું કે વાલીઓ એવું કહેવા માંગે છે કે દીકરા દીકરીઓને ભણાવીને આગળ શું કરવું, એના કરતાં તો ભણાવીએ એવું તો ધારીને બેઠા છે. દીકરા દીકરીઓ ભણી ગણીને નોકરીઓ પર લાગ્યા છે. તેઓ અગાઉ જે દાખલા મળતા હતા એ જ પદ્ધતિથી દાખલાઓ ચાલુ કરે. જે લોકોના દાખલાઓ રદ કર્યા છે એમને પાછી મંજૂરી આપીને નોકરીમાં જોઈન કરે. આ તમામ મુદ્દા પર આજે શાળાઓ બંધ કરવામાં આવી છે. વધુમાં જણાવ્યું હતું કે હજુ પણ એ દાખલાઓ સરકાર સંપૂર્ણ રીતે ચાલુ નહીં કરે તો હજુ પણ ભવિષ્યમાં વધારે કદાચ સરકારને વિચારવું પડશે કે આદિવાસી વિસ્તાર આજે એકલો શું કામ બંધ કરી બેઠો. આજે આદિવાસીઓનો વારો છે, આવતીકાલે બીજા સમાજનો વારો છે. સરકારે સંપૂર્ણ રીતે આના પર રાજકારણ કર્યું છે. હું રાજકારણ એટલા માટે કહેવા માંગુ છું કે આદિવાસીઓ ઉપર અત્યાચાર થઈ રહ્યો છે. કેમ કે તમે આદિવાસીઓના દાખલા બંધ કર્યા, કેમ જે નોકરી લાગ્યા હતા એમને અત્યારે તમે દાખલા નથી આપતા, નોકરી જોઈન્ટ નથી કરતા. આ આદિવાસી ઉપર અત્યાચાર કરી અને રાજકારણ ખેલી રહ્યા છે તે તદ્દન ખોટું છે.
આજે સમગ્ર બના અમીરગઢ તાલુકાના જેટલી જેટલી આદિવાસી શાળાઓ જે આવી છે એ શાળાઓ શંભુ અને વાલી મારફતે બંધ કરવામાં આવી છે. ને આજનો દિવસ એટલા માટે બંધ કરી છે કે હજુ વહેલું છે, તમે આટલા દિવસોથી આદિવાસી દીકરા દીકરીઓને ભણાઈ ગણાને નોકરીના આરે જે જઈ રહ્યા છે ત્યારે આદિવાસી વિસ્તારની અંદર આદિવાસી જે દાખલાઓ જે હર હંમેશા કાયમી જે મળતા હતા એ દાખલાઓ રદ કરવામાં આવ્યા છે, બંધ કરવામાં આવ્યા છે. એના વિરોધની અંદર આજે સંપૂર્ણ આદિવાસી વિસ્તારની શાળાઓ બંધ કરવામાં આવી છે. અને વાલી એવું કહેવા માંગે છે, દીકરા દીકરીને ભણાઈને આગળ શું કરશું, એના કરતાં ના ભણાવી એવું ધારીને બેઠા છે. હજુ વહેલું છે કે સરકારને વિનંતી કરીએ, સરકાર પાસે વાલીઓ અપેક્ષા રાખીને બેઠા છે કે તમે નાના બાળકોને આવતી પેઢીને આ અત્યાચાર જે કરવાનો કર્યું છે આ બંધ કરો અને એના લીધે દીકરા દીકરીઓ ભણી ગણીને જે નોકરીઓ આરે જે ગયા છે એમને સંપૂર્ણ રીતે જે કાયમી અગાઉ જે દાખલા મળતા હતા એ જ પદ્ધતિથી દાખલાઓ ચાલુ કરે. જે લોકોના દાખલાઓ રદ કર્યા છે એમને પાછી મંજૂરી આપીને નોકરીમાં જોઈન કરે. એના લીધે આ આજે શાળાઓ બંધ કરવામાં આવી છે. અને હજુ પણ વહેલું છે કે હજુ પણ એ દાખલાઓ તમે સંપૂર્ણ રીતે ચાલુ નહીં કરશો તો હજુ પણ ભવિષ્યમાં વધારે કદાચ સરકારને વિચારવું પડશે કે આદિવાસી વિસ્તાર આજે એકલો જ કેમ બંધ કરીને બેઠો, આજે આદિવાસીઓનો વારો છે, આવતીકાલે બીજી સમાજનો વારો છે. તો સરકાર સંપૂર્ણ રીતે એના ઉપર રાજકારણ કર્યું છે. હું રાજકારણ એટલા માટે કહેવા માગું છું કે આદિવાસીઓ ઉપર જ અત્યાચાર થઈ રહ્યો છે આજે, એટલા માટે કે કેમ તમે આદિવાસીઓના દાખલા બંધ કર્યા, કેમ જે નોકરી લાગ્યા હતા એમને અત્યારે તમે દાખલા નથી આલતા, નોકરી જોઈન્ટ નહીં કરતા. આ સંપૂર્ણ આદિવાસી ઉપર અત્યાચાર કરી અને આદિવાસીઓની અંદર ઉપર જે રાજકારણ જે ખેલી રહ્યા આ તદ્દન ખોટું છે. રાજકારણ ખેલવું હોય તો બીજી જે જાહેર જગ્યા ચૂંટણી આવે ત્યારે ખેલો, પણ આવતી પેઢી ઉપર જે અત્યારે તમે અત્યાચાર કર્યો ને રાજકારણ ખેલ્યો છે તદ્દન ખોટું છે.